હાલો મિત્રો, આપણે આજે જઈએ છીએ લીંબાળા પ્રોગ્રામમાં બધા ભાઈઓ.
પ્રોગ્રામમાં પૂગ્યા હતા, આપણને સોટાડી દીધા ભજીયા બનાવો, એટલે પછી આપણે ભજીયા તળવા બેસી ગયા.
તમારા બાપ એમાં મોળા મોળા કરીને આટલું તો નાખ્યું છે.
કિસો કુલદીપ, એટલે આમાં કુલદીપ હરે સુંધળું સુંધળું આવે. હટ હવલી. મોજ મોજ.
બીજું શાકતા હતા લ્યો પેલા.
કાળું હોય દે.
અરે ના ના, ઈ બરોબર.
હા, સાખો સાખો.
પેલા ગાન નું
એટલે આઈન પા બ્લોક બને છે, બ્લોક.
ઈ પાંચ રોજ તે મોટી ચેનલમાં મેકવાનું.
હા લે.
બ્લોગર આયા હે.
અરે એક નંબર કહેવાય.
આડો ફોન રાખવાનો.
એટલે આડો.
નાખો, કાપીને
એ હાલો.
આમ જોવા જોરદાર જોરદાર.
તો તારે એક આવતો ને ત્યારે ઉતારવું.
ઉતાર્યો છે મેં.
જંગલમાં ઉતાર્યો તેમ તો.
આમાં પણ સૂંધળું થઈ જાય એલા.
આપણે પ્રોગ્રામ માં નીકળી જાય છે.
એવું આમાં બધું આવે હવલા.
એ બધા કટકા આવવા દો. કેમ કે આપણે હવે આજ પ્રોગ્રામ નો ઓર્ડર.
હાલો મિત્રો, આપણે પ્રોગ્રામમાં પૂગી ગયા છીએ અને આ બધા ભાઈબંધો આવી ગયા છે. જો ભજીયા બનવાનું ચાલુ છે કામકાજ. આગળ જો આ ચટણી બનાવવાનું ચાલુ છે.
કુલદીપભાઈ ચટણી બનના કારીગર છે.
ખાવા વાળો હું એક જ છું હો.
એટલે મેં એટલે
પાણી નાખો. મેં તો ઓછા ખાધા એવું થયું ને.
એટલે આ બધું નાખી દેવી તો
ઘાટે આટલું પાણી છે ત્રણ ઈ હાટું નાખી મેં.
હા, સલાહ એટલે ગલાસ ક્યાં ગયા સાઈઝ ના?
મિક્સ જવા દે. ના ના, મિક્સ ન જવા દે. એમ નહીં, આવડા નકરા આવું ડુંગળી ના જવા દે. એક થાળી ઈ બનાવે એટલે ઓલા ખાવાનું ચાલુ કરે. આપણે ડુંગળી ના પડ્યા રહી છે.
હા, ભજીયાની મોજ હો.
તીખું લાગે તો જ આ.
એવું
એનું મોઢું લઈ ગયો પાછા તે.
એટલે ઈ પછી એ ક્યાં?
એટલે કા કીધું
એટલે વાહ કારીગરો વાહ. એ ખા ખા એ જયદીપ, આમ ક્યાં કરે તું? કિશન ને પૂરું કરી દીધું. અલા પરવીને ખાવા લે, આમ હાવ હાલે.
પણ હા ચાલુ.
કુલદીપ ને દે બે પાંચ મરચાના.
લે લે કુલદીપ લે.
ભૂલી જાય ને પાછું ક્યારેક રખડતી રખડતી બહાર આવી જાય કોઈ જ ના
ભાઈ ભાઈ.
ફોન કઈ અમને વહીવટ દ્યો.
અમારે આપણે ગામમાં ઉઘરાણી.
આવું જો.
પણ ઈ
આવવું પડે ને.
એટલે દિલે અમને દેવું એમ ન થાય, નક તો એટલે સેવા કોણ ન કરે? પણ હવે
તો એમનું હવે ખોટું તો આ જે આ આવા ગલુડા છે, કૂતરા છે,
બિચારા તાપે.
આ નગરી વીણા નો ના હોય. હવે અહીંયાથી ગાયું.
દાખું નહીં હતા ખબર હોય કે હમણાં તારા ફોન આવશે તો.
તોય પકડી
વિડીયો ચાલુ છે?
ચાલુ ચાલુ.
ફોટો?
એટલે અહીંથી તો આખું પડી જવાનું.
એ ઊભું થવું પડે.
એ સંજય હાલે પકડ.
વાંચે ન કાઢે હવે દાંત તો.
હા, દાંત કાઢો, દાંત કાઢો.
એટલે મજા આંગળે આવી જશે.
એ લ્યો, આને બગાડી નાખી.
ના ના, નથી આવતી.
ભાઈ તો કરો ફટાફટ.
ક્યાં થાય?
આ બળતું.